તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે સેવ બનાવવાનો સંચો.
ઘઉંના લોટની.
ઘઉંના લોટની મેગી થાય જ ને તાર.
થાય છે.
હા તો
અરે અમને કે કહેવાય.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, આજે આપણે બ્લોગ નથી બનાવવાના, આજે આપણે બનાવવાના છે ઘઉંની સેવો. તો ઘઉંની સેવો કઈ રીતના બનાવવાની છે એ આપણે શીખીશું. તો એની માટે મેં લોટ લીધો છે ઘઉંનો. તો આ છે ઘઉંનો લોટ. તમારે જેટલી સેવ બનાવવી હોય એટલો લોટ લેવાનો. તો આપણે આમાંથી કેટલી કોઠી સેવ બનશે એ લોટ બાંધ્યા પછી ખબર પડશે, જ્યારે સેવ બનાવશું ત્યારે. તો હવે આપણે લોટ બાંધીશું. લક તો અહીંયા આપણે તો થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે. તો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધવાનો છે અને આમાં મોવણ કંઈ નથી નાખવાનું. જો તમારે મીઠું નાખવું હોય તો નાખી શકો છો, બાકી મીઠું નાખવાની પણ જરૂર નથી. વધારે ટાઈમ રાખવાનો હોય તો મીઠું નાખી શકો છો.
જલ્દી જલ્દી ઉતાર રાખજો.
ને લોટ ઢીલો બાંધવાનો છે.
નાખવાની બીજી આપશે. કેટલી મેગી નીકળી બેટા? મેગી કેટલી નીકળી? જલ્દી લાવજો હો હવે. ફટાફટ. આ તો કઈ સાઈડ એવું નીકળે.
તો ગાઈસ, આપણે આ રીતના એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. તો હવે આપણો સેવ બનાવવા માટે લોટ રેડી થઈ ગયો છે. કરી દેવો. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે સેવ બનાવવાનો સંચો.
એવું ના કરીશ.
બાજુવાળાની રાજુબાની સેવ બનાવી છે.
તમારે આવવું તો આવી જાઓ.
ઓ, તમારે સેવ બનાવવી હોય તો આવી જાઓ.
બધું તરત જ લઈ જવાનું.
જારી છે એ અંદર નાખી દીધી છે. હવે આપણે લોટ એડ કરવાનો છે અંદર. ખસને પણ મને શું કરવા ધક્કો મારે?
પણ અંદર ઉતારો, અંદર આવું આવે.
અને અમારે બધાને ફોટા લાવજે. હા, તમે સેવ બનાવો ને એટલે હું ફોટા લાવું. ઉતરી જા અંદર.
હવે તાર ફોટા પાડવાના.
તો હવે અંદર લોટ નાખ્યો.
આય હું આતી લકી ચા ગયો.
તમારે બનાવી તમે આવી શકે છો એવું.
ઓર્ડર લઈએ છીએ અમે, સેવ બનાવવો હોય તો. યશરાજ વેકેશનમાં સેવ બનાવવાનો જ ઓર્ડર લેવાનો છે.
રીતિકા અમે બધું રીતિકા અમે બહુ કર્યું છે.
જેને બનાવવું એ આવી જશે. દસ રૂપિયાની એક કોઠી, બરાબર?
જાણી દઉં.
આ બધી બચ્ચા પાર્ટી સાથે આવશે પણ
એ બધા સુકાવા રહેશે,
અમારું ખવડાવે ખવડાવજો, બચ્ચા પાર્ટી સાથે આવશે.
સુકાવા માટે રહેશે ને બધા. આ રીતના સેવ પાડવાની છે.
હવે ચાલશે ને આવું આવડે એમ કરું છું.
ખાવાની ઈચ્છા.
ચાયણો હોય. ઓ બેન, આજે ગાંઠો પડે ને એ નાખો, શાંતિથી ફેરાઈ ને તો.
લે વાતી જા લેતા ઓલું લેતા આવજો.
શાંતિથી બોલ.
નાખી દે લોટ.
પેલી તારી
સો ગાઈસ, અત્યારે અમારી સેવો બની ગઈ છે.
સૌથી
દિલ્હી.
એ
સૌથી નાનો જિલ્લો કયો?
અને સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે
રાડો નહીં પાડી દો.
અને ગુજરાતના કુલ કેટલા
સેવો બની ગઈ છે. હવે યસુ એમની સેવો બનાવવાની છે.
ના,
હવે યસુ એમની વારી છે.
ચા તૈયાર આવ્યો છે.
રાજુબા ચા બનાવીને લઈને આવી ગયા છે. રાજુબા ચા બનાવીને લઈને આવ્યા છે.
હાય ગાય.
તાપ પણ બહુ છે, સવા ત્રણ વાગી રહ્યા છે એટલે જબ્બર તાપ છે.
લાડો.
ચા પી લો, ચા પાણી પી.
પડશે તો.
નહીં પડે. મેગી પડશે એમ જાતો.
મેગી બનાવો, મેગી.
મેગી બનાવવાની.
સીતારામ.
સીતારામ.
પાણી બેસના બાપા.
એટલે મેગી બનાવી હોય કઈ બને.
હાલો હાય ગાઈસ, ચલો ચા પી.
એકદમ ઘઉંની મેગી, ઘઉંના લોટની મેગી.
ચા પી લો. ઘઉંના લોટની મેગી થાય જ ને તાર.
થાય છે.
હા તો
અરે અહીંયા મેગી જ કહેવાય.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, સેવો સુકાઈ ગઈ છે. હજુ થોડી લીલી છે પણ કાલે સુકાઈ જશે, કારણ કે અત્યારે તાપ પણ જતો રહ્યો છે. અને આ સેવો પછી બાફીશું, કાલે બાફીશું ને લકી? તો કઈ રીતના બાફવાની છે એનો પણ વિડીયો હું તમારી સાથે શેર કરીશ.
ગોળ છે.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો.